જય માતાજી મિત્રો, કાઠિયાવાડી કુકિંગમાં આપણું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છે વાડીએ. આપણે આજે બનાવવાના છે ભજીયા. તો ભજીયા એવી રીતે બનાવ, યુનિક બનાવવાના છે આજે આપણે. તો તમે મેથીના ખાધા છે, ટમેટાના ખાધા છે, મરચાના ખાધા છે, અનેક જાતના તમે ભજીયા ખાધા છે. આપણે આજે હરિંગવાના ઝાડના પાનના ભજીયા બનાવવાના છે. તો તમારે આખો વીડિયો તમારે સંપૂર્ણ માહિતી જોતી હોય તો અમારી સાથે બનાવી રહીજો. મિત્રો, આપણે સરિંગો તો લઈ આવ્યા છે. હવે આને પાંદડા આપણે ખૂટવાના છે. તો સરિંગવાના કૂણા પાંદડા આપણે લાવવાના છે. તો આપણે જે કૂણા પાંદડા લાવો ને એનાથી જ ભજીયું આપણે હારે બને, નકર તમારે ભજીયું સારું નહીં બને. એટલે આવી રીતે આપણે ખૂટવાના છે પાંદડાને. આવી રીતે ખૂટશું આપણે. ત્યારબાદ આપણે પાંદડા તો ખૂટા ગયા છે. હવે આને આપણે ઝીણી ઝીણી કટકી કરવાની છે. આવી રીતે કટકી ઝીણી ઝીણી સાકે કરવાની છે, એટલે ભજીયામાં સારી રીતે આપણને મજા આવે. સરિંગવાના પાન કટિંગ થઈ જાય ત્યારબાદ આપણે મસાલો સુધારી લઈશું. મિત્ર, આપણે શેણાનો લોટ લઈ લીધો, એમાં આપણે મસાલા એડ કરીશું. આપણે સાદીના ફૂલ નાખશું, આપણે એમાં અજમા નાખી દઈશું, આપણે એમાં ડુંગળી નાખી દઈશું, થોડાક મરચાં નાખી દઈશું, થોડીક કોથમરી નાખી દઈશું, માથે લીંબુનો રસ નાખી દઈશું આપણે. પછી સુવાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે, બહુ ઓછું નાખવાનું છે આપણે. છેલ્લે આપણે નાખવાના છે સરિંગવાના પાંદડા આપણે નાખવાના છે.
પછી આપણે મસાલાને બધાને સારી રીતે આવી રીતે મિક્સ કરવાના છે. આપણે મસાલો ભળી જાય પછી ત્યારબાદ આપણે પાણી નાખવાનું છે. પાણી નાખવું એટલે આપણે સરખી રીતે એને હલાવવાનું છે. લોટ આપણે બાંધી દેવાનો છે આવી રીતે. તેલમાં ભજીયું પડે ને એટલે આવી રીતે આપણે લોટ બાંધી દેવાનો છે. લોટ બાંધે એટલે ત્યારબાદ આપણે બકડીયું લેવાનું છે, એમાં તેલ નાખી દેવાનું છે. મિત્રો, વરસાદનો માહોલ હોય એમાં તમને ભજીયા મળી જાય, તમને કેવું લાગે જરાક કોમેન્ટમાં જણાવજો ને. મિત્રો, આપણે ભજીયા હવે ચાર થઈ ગયા છે. જે કોઈ આ સરિંગવાના ભજીયા ખાધે જરાક કોમેન્ટમાં જણાવજો. આવા નવા વીડિયો જોવો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હવે મળીએ આપણે નવા વિડીયોમાં. જય માતાજી.